નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા તાલુકાના રતનપુર ગામે છેલ્લા 20 વર્ષથી અસામાજિક પ્રવૃત્તિ આચરીને મોટા પાયે દારૂનો ધંધો કરતા જયસ્વાલ પરિવાર અને તેના સાગરીતોની ગુનાહિત પ્રવૃત્તિને નેસ્ત નાબૂદ કરવા માટે વડોદરા જિલ્લા પોલીસે ગુજસીટોકનું શસ્ત્ર ઉગામીને આ ટોળકીના પાંચેય સાગરીતોની ધરપકડ કરીને અદાલતમાંથી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. વડોદરા જિલ્લા પોલીસ દ્વારા ગુજસીટોક કાયદા હેઠળ આ સૌપ્રથમ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વડોદરા જિલ્લામાં ઠલવાતા કરોડો રૂપિયાના ઇંગ્લિશ દારૂ સામે જિલ્લા પોલીસ તંત્ર દ્વારા પગલાં ભરવામાં આવતા હોવા છતાં જેલ મુક્ત થયા બાદ બુટલેગરો ફરી આ જ પ્રવૃત્તિ શરૂ કરી દેતા હોય છે. તેમજ અનેક વખત રેડ કરનાર બહારની એજન્સી અથવા તો સ્થાનિક પોલીસ ઉપર આ બુટલેગર અને એના પરિવારજનો દ્વારા હુમલો પણ કરવામાં આવ્યો હતો, જેને પરિણામે આ અસામાજિક પ્રવૃત્તિને ડામવાની જે ફરજ વડોદરા જિલ્લા પોલીસ સમક્ષ આવીને ઊભી હતી, જેને આધારે હવે આ બુટલેગર રતનપુર ખાતે મોટા પ્રમાણમાં જે ધંધો કરી રહ્યો હતો એવા જયસ્વાલ પરિવારની સામે ગુજસીટોકનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે રતનપુર ખાતે રહેતો રાકેશ ઉર્ફે લાલો રજનીકાંત જયસ્વાલ, જે 2005થી અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલો હતો અને તેની સામે ખૂનની કોશિશ, સરકારી કર્મચારી ઉપર જીવલેણ હુમલો, લાખોના દારૂની હેરાફેરી અને ખોટા દસ્તાવેજો બનાવવા સહિતના 31 જેટલા ગુનાઓ નોંધાયેલા છે. પોલીસ દ્વારા આ પરિવારના હિતેશ ઉર્ફે પપ્પુ જયસ્વાલ, એની પત્ની સીમા જયસ્વાલ, દીકરો સચિન જયસ્વાલ અને શહેરના વાઘોડિયા રોડ હીરાબા નગર ખાતે રહેતો રાજેશ ઉર્ફે ખન્ના બારિયા સામે અનેક ગુના નોંધાયા હોવા છતાં પણ તેઓ એક ગેંગ બનાવીને ગુનાખોરી આચરતા હતા એમ પણ વડોદરા જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલે જણાવ્યું હતું.
ગઈકાલે વડોદરા ગ્રામ્ય જિલ્લાના વરણામા પોલીસ સ્ટેશનની અંદર એક ગુજસીટોક એક્ટ હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. આ આતંકી પ્રવૃત્તિ અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ ખિલાફ યુઝ કરવાનું એક સ્પેશિયલ એક્ટ છે. તે એક્ટના અનુસંધાને રતનપુરનો રહેવાસી રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ, એમના અને એમની સંગઠિત ગુનાહિત ટોળકી ઉપર આ ગુજસીટોક કલમ અને એક્ટ હેઠળનો ગુનો નોંધાયો છે. આ ગેંગ ઘણા ઘણા વર્ષોથી વડોદરા ગ્રામ્યના એરિયાની અંદર એક્ટિવ હતી. એના સિવાય એમના અગેન્સ્ટની અંદર છોટાઉદેપુર, અમદાવાદ અને સુરત જિલ્લાની અંદર પણ ગુનાઓ નોંધાયા છે. મુખ્ય તૌર પર બુટલેગિંગની એક્ટિવિટીથી આર્થિક લાભ મેળવીને આ ગેંગની એક્ટિવિટી હતી અને એની સાથે આપણા વિસ્તારના લોકો ઉપર ધાક ધમકી આપવાનું, કોઈ એમના અગેન્સ્ટમાં બાતમી આપે તો એમના ઉપર અસોલ્ટ કરવાનું અને પોલીસના ઉપર પણ અસોલ્ટ કરવાના કેસીસ આ ગેંગ ઉપર રજીસ્ટર્ડ છે. ગયા 10 વર્ષની અંદર ટોટલ 33 જેટલા એફઆઈઆર આ ગેંગના વિભિન્ન સભ્યો ઉપર રજીસ્ટર થયા છે, જેની અંદર મુખ્ય આરોપી રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ ઉપર 31 એફઆઈઆર છે, હિતેશ ઉર્ફે પપ્પુ ઉપર 12 એફઆઈઆર છે, રાકેશનો દીકરો સચિન રાકેશ જયસ્વાલ ઉપર 5 એફઆઈઆર છે અને સીમાબેન રાકેશ જયસ્વાલ ઉપર 7 અને ગેંગનું જો સભ્ય છે રાજેશ ઉર્ફે ખન્ના બારિયા ઉપર ટોટલ 3 એફઆઈઆર છે. આ ટોટલ ઇન્ડિવિજ્યુઅલ એફઆઈઆર સિવાય ટોટલ ગેંગની ઉપર 33 જેટલી એફઆઈઆર છે અને આ સિવાય આ પાંચમાંથી ગેંગના ચાર સભ્યો ટોટલ પાંચ વખત જુદી જુદી વખત પાસાના એક્ટ હેઠળ પણ જેલની અંદર રહીને આવી ચૂક્યા છે. આ ગેંગના તમામ આરોપી, પાંચે પાંચ આરોપીની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી ચૂકી છે. આ તપાસની ઇન્વેસ્ટિગેશન ડીવાયએસપી ડભોઈ લીડ કરી રહ્યા છે અને તેના માટે એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ, જેની અંદર ટોટલ 17 જેટલા સભ્યો છે, PI, PSI, ASI, head constable અને પોલીસ કોન્સ્ટેબલના જુદા જુદા રેન્કના સભ્યો બનાવીને એક એસઆઈટીનું ગઠન કરવામાં આવ્યું છે. હાલ આ ગુના બાબતની અંદર આરોપીઓની રિમાન્ડની પ્રોસેસ પોલીસ ચાલુ કરી રહી છે. 30 દિવસના રિમાન્ડ અમે જજ સાહેબથી માંગણી કરી છે. એ સિવાય તમામ વિગતો બાબતમાં એસઆઈટી જો છે પોતાની ઇન્વેસ્ટિગેશન સ્ટાર્ટ કરી ચૂકી છે અને અમારું મોટાભાગનું ફોકસ આ ગેંગના મોડલસ ઓપરેન્ડી, આ ગેંગના બીજા સાગરીતો જો એમની સાથે ઇન્વોલ્વ છે, આ તમામ બુટલેગિંગની જો સપ્લાય ચેન છે એની અંદર કોણ કોણ લોકો જોડાયેલા છે અને ખાસ કરીને આ ગેંગ દ્વારા વસાવેલી મિલકત, એ લોકો દ્વારા કેટલી પ્રોપર્ટીની વસાવટ કરવામાં આવી છે તે બાબતની ઇન્કવાયરી હાલ ચાલુમાં છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.